મહત્વની ખબરો પર નજર કરીએ તો ગાંધીનગર ખાતેથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જણાવી દઉં કે ગાંધીનગર ખાતે ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની અધ્યક્ષતામાં બેઠક યોજાશે. પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે આજરોજ 11 વાગે બેઠક યોજવામાં આવશે. આ સાથે જ આ બેઠકમાં તરુણ ચુગજી તેમજ પ્રદેશ મહામંત્રી રત્નાકરજી પણ ઉપસ્થિત રહેશે. બાબા સાહેબ આંબેડકરના સન્માન અભિયાન અંતર્ગત બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત બેઠક યોજવામાં આવશે. ત્યારે આ મામલે વધુ માહિતી આપવા માટે અમારી સાથે અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ રહ્યા છે. તેમની પાસેથી મેળવીશું વધુ માહિતી.
જી ચોક્કસ, આજે ભાજપ પ્રદેશ અધ્યક્ષ પાટીલની અધ્યક્ષતામાં આજે કોબા કમલમ ખાતે બેઠક યોજાઈ રહી છે અને તેમાં ખાસ કરીને રાષ્ટ્રીય મહામંત્રી જે તરુણ ચુગજી છે તેઓ હાજર રહે છે અને તેમની સાથે પ્રદેશ મહામંત્રી રત્નાકરજી પણ ઉપસ્થિત છે. સાથે તમામ જે મંત્રીઓ છે તેઓ અહીંયા પહોંચી ચુક્યા છે, ધારાસભ્યો પણ અહીં પહોંચી ચુક્યા છે. જે પ્રદેશના હોદ્દેદારો છે તે તમામ અહીં આવી ગયા છે. થોડીક જ વારમાં એ બેઠક શરૂ થશે અને ખાસ કરીને આ બેઠકની વાત કરવામાં આવે તો બાબા સાહેબ આંબેડકરનું સન્માન એમનું જે અભિયાન જે ચલાવેલું છે તેને લઈને આ એક મહત્વની બેઠક કરવામાં આવી છે અને આ બેઠકમાં જે પ્રદેશ અધ્યક્ષ પાટીલ તેમજ જે રાષ્ટ્રીય મહામંત્રી તરુણ ચુગજી છે તેઓ જે ધારાસભ્ય અને મંત્રીઓ છે તેમને માર્ગદર્શન આપ્યું કે કેવા પ્રકારનું જે અભિયાન છે તે આખા પ્રદેશમાં કેવી રીતે ફેલાવવું ને તેનો પ્રચાર કેવી રીતે કરવો અને આ અભિયાનમાં કેવી રીતે લોકોને જોડવા માટે. જી.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ગાંધીનગર ખાતે પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની ઉપસ્થિતિમાં બેઠક યોજવામાં આવશે. પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવશે, જે અંતર્ગત તમામ તૈયારીઓની આખરી ઓપ પણ આપી દેવામાં આવ્યો છે. પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે 11 વાગે બેઠકનું આયોજન કરવામાં આવશે, જેમાં વિવિધ મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિ જોવા મળશે. જણાવી દઉં કે બાબા સાહેબ આંબેડકરના સન્માન અભિયાન અંતર્ગત આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગરમાં આજરોજ ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની અધ્યક્ષતામાં અગત્યની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે.